દોસ્તો, આવા અવનવી જાણકારીના વિડિયો જોવા માંગતા હોવ તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને ચેનલમાં નવા હોવ તો ચેનલનું બેલ આયકન ઓલમાં કરી દેજો, તેથી સૌથી પહેલા અમારો વિડિયો તમને જોવા મળે અને માતાજી તમારી બધી જ મનોકામના પૂરી કરે અને તમારા માતા પિતાને લાંબુ આયુષ્ય આપે એવી માતાજીને પ્રાર્થના કરું છું અને તમારા જીવનમાં કોઈ દિવસ કોઈ સમસ્યા નો આવે. જય માતાજી. દોસ્તો, તો ચાલો આપણે સરસ વિડિયોની શરૂઆત કરીએ. શું નાગ પાસે ખરેખર હોય છે નાગમણી, જે લોકોને કરે છે વશમાં? જાણો આવા પ્રશ્નોનો જવાબ. શ્રીદેવી અને ઋષિ કપૂર અભિનીત નાગિન ફિલ્મ યાદ હશે જ, જેમાં અભિનેત્રી એક ઈચ્છાશક્તિ સર્પની ભૂમિકામાં હતી. અમરીશ નાગમણી પ્રાપ્ત કરવાનો પ્રયાસ પૂરો કરે છે. તાજેતરમાં સોશિયલ મીડિયા પર સાપની તસવીર પણ વાયરલ થઈ રહી છે, જેમાં નાગમણી બતાવવામાં આવી હતી. પરંતુ તે ખરેખર નાગમણી છે? આજે અમે તમને સાપથી સંબંધિત આવા કેટલાક ન સાંભળેલા તથ્યો વિશે જણાવીશું. 1. સાપ દૂધ પીવે છે. મોટાભાગના લોકોને લાગે છે કે તે દૂધ પીવે છે. આ વિશ્વાસને કારણે નાગપંચમીના દિવસે સાપને દૂધ આપવામાં આવે છે. પરંતુ ચાલો તમને જણાવીએ કે સાપ દૂધ પીવે છે, શોખથી નહીં પણ મજબૂરીમાં. ખરેખર સાપને નાગપંચમી પહેલા ભૂખ્યા તરસ્યા રાખવામાં આવે છે. આને કારણે જ્યારે નાગપંચમીના દિવસે સાપને દૂધ આપવામાં આવે છે, ત્યારે તે તેને પીવાનું શરૂ કરે છે. સાપ ઠંડા લોહીવાળા પ્રાણીઓ છે. આવી સ્થિતિમાં તેમને ખવડાવવું એ ભક્તિ નથી, પરંતુ તે તેમના જીવન લેવા જેવું છે. 2. સાપ ક્રૂર છે. ઘણી ફિલ્મોમાં સાપ બતાવવામાં આવે છે કે તેઓ તેમના દુશ્મનને મારી નાખ્યા પછી જ છોડી દે છે. પરંતુ તેવું નથી. સાપને બદલો લેવાની ભાવના નથી. તે બિલકુલ નથી કે તે તેની આંખોમાં તેના દુશ્મનની છબીનો પીછો કરે છે. આ ફક્ત બોલિવૂડની ફિલ્મોમાં જોવા મળે છે. 3. નાગમણીનું સત્ય. નાગમણીની કલ્પના ઘણી બોલિવૂડ ફિલ્મમાં બતાવવામાં આવી છે.
એવું કહેવામાં આવે છે કે નાગ પાસે નાગમણી છે, જેથી તે કોઈને પણ નિયંત્રિત કરી શકે. પરંતુ તેવું નથી. તે પૌરાણિક કથાઓ પર સાચું માનવામાં આવે છે, તેમ છતાં તે વિજ્ઞાનની દ્રષ્ટિએ જૂઠું છે. આ નાગમણીના લોભમાં ઘણા સાપ માર્યા ગયા છે, પરંતુ આજ સુધી એક પણ નાગમણી મળી નથી. 4. વિષેલા કે ઝેરીલા, આ બંને શબ્દો હંમેશા સાપ માટે વપરાય છે. સાપ તેના પીડિતને કરડે છે અને તેના શરીરમાં ઝેર આપે છે. તેના શિકારની ત્વચામાં ઝેર સ્થાનાંતરિત કરે છે. સાપ ખાવાથી અથવા તેની આસપાસ શ્વાસ લેવાથી ઝેર બોડીમાં જાય, તે ભાગ્યે જ થાય છે, તે ખૂબ જ દુર્લભ છે. આવી સ્થિતિમાં સાપ ઝેરી હોવાની સંભાવના ખૂબ ઓછી છે. 5. સાપ ઉડી શકે છે. આ હકીકત સંપૂર્ણપણે ખોટી છે. ઘણા લોકોને લાગે છે કે સાપ ઉડાન ભરી શકે છે, પરંતુ તેવું નથી. તેઓ તેમની પાંસળી ફેલાવે છે અને ટૂંકા અંતરે કૂદી જાય છે. આ મોટે ભાગે એક ઝાડથી બીજા ઝાડમાં શિકાર કરવા માટે કરવામાં આવે છે, પરંતુ તેને ઉડતા કહી શકતા નથી.